વેગ અચળાંક અને પ્રક્રિયાનો ક્રમ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળની જે થિયરી હતી તેની અંદર વેગ સમીકરણ કઈ રીતે લખાય તેની વાત કરી. તો કોઈ પણ સામાન્ય પ્રક્રિયા લઈએ આપણે, તો જેમ કે મેં આગળ લીધી હતી તે પ્રમાણે જ અહીં લઉં છું, H two plus I two, બંને ગેસ અવસ્થામાં છે જે હું લખતો નથી અહીં, is equal to two H I, આ પ્રકારે આપણને મળતું હતું. તો તમે જોયું કે આ પ્રક્રિયાની અંદર હાઇડ્રોજન અને આયોડિન એકબીજાની સાથે મિશ્ર થઈ, એટલે કે અલગ અલગ સાંદ્રતાની અંદર મિશ્ર થઈ અને આપણને એક ચોક્કસ નિપજ આપે છે. હવે આનો જો પ્રક્રિયા વેગ મેળવવામાં આવે વિદ્યાર્થી મિત્રો, અહીં વેગ ચલે છે આપણે મેળવીએ તો એચ ટુ અને આઈ ટુ આ પ્રકારેનો વેગ મળે છે. તેવી જ રીતે જો બીજી કોઈ પ્રક્રિયા હોય, ધારો કે હાઇડ્રોજન અને બ્રોમિન સાથેની પ્રક્રિયા હતી, તો એનો વેગ તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કેટલો મળે તો વેગ ચલે છે H two raise to one and B R two raise to one half, આટલો વેગ થતો જોવા મળે છે. દરેક પદાર્થનો ચોક્કસ વેગ હોય છે. તે જ રીતે એન ટુ ઓ ફાઈવના વિઘટનની વાત કરીએ તો એન ટુ ઓ ફાઈવનું જ્યારે વિઘટન થાય છે ત્યારે તેનો પ્રક્રિયા વેગ નીચે અનુસારનો હોય છે. એન ટુ ઓ ફાઈવના વિઘટન સમયે જે પ્રક્રિયા વેગ હોય છે વિદ્યાર્થી મિત્રો, એ વેગ is equal to minus one half into N two O five divided by delta T આટલો જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આના સિવાય તેનો જે બીજો વેગ હોય છે તે વેગ, અથવા તો આમ લખી શકાય કે ચલે છે એન ટુ ઓ ફાઈવ, અને આનાથી પણ આગળ લખવું હોય તો અહીં ચલ દૂર કરીએ તો કે લાગશે લાગશે એન ટુ ઓ ફાઈવ. તો અહીં જે વિદ્યાર્થી મિત્રો તમને કે મળે છે અચળાંક, આપણને દરેક રિએક્શનની અંદર અચળાંક મળે છે. આ આ વેગ સમીકરણ થઈ ગયું, પ્રક્રિયા વેગ સમીકરણ. તો એની અંદર આ જે કે હોય છે અચળાંક, એ અચળાંકને વેગ અચળાંક તરીકે ઓળખવામાં આવે છે. તો આ થિયરીની અંદર આપણે આ વેગ અચળાંક અને પ્રક્રિયાક્રમની વ્યાખ્યાઓ અને તેની માહિતી મેળવવાની છે. તો આ કે ને વેગ અચળાંક કહેવામાં આવે છે. અહીં કે ને વેગ અચળાંક કહે છે.
એનાથી આગળ વાત કરું તો અહીં જે આપણે પ્રક્રિયક લીધું એન ટુ ઓ ફાઈવ, હવે એન ટુ ઓ ફાઈવ એટલે કે પ્રક્રિયક જ લખું છું હું અહીં. પ્રક્રિયકની સાંદ્રતા, આ જે એન ટુ ઓ ફાઈવ છે એ પ્રક્રિયકની સાંદ્રતા જો આપણે એક મોલર લઈએ, ફક્ત ને ફક્ત એક મોલર લઈએ, તો તે સમયે જે કે મળશે એ કે ને વિશિષ્ટ વેગ અચળાંક તરીકે ઓળખવામાં આવે છે. પ્રક્રિયકની સાંદ્રતા એક મોલર હોય તે સમયે કે ને વિશિષ્ટ વેગ અચળાંક તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, અહીં જે અચળાંક વપરાય છે એ અચળાંક એટલે કે વેગ અચળાંક, અને તેની તે જો પ્રક્રિયકની સાંદ્રતા એક મોલર હોય તો તે સમયે તેને વિશિષ્ટ વેગ અચળાંક તરીકે ઓળખવામાં આવે છે. હવે તેનાથી આગળ વાત કરીએ તો પ્રક્રિયા ક્રમની. હવે કોઈ પણ પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો થતી હોય, ધારો કે હું પ્રક્રિયા લઉં છું કે N one A plus N two B is equal to N three C plus N four D. આ મેં એક પ્રક્રિયા લખી વિદ્યાર્થી મિત્રો. હવે મારે પ્રક્રિયા માટે પ્રક્રિયા વેગ લખવું હોય તો વેગ શું લખી શકાય કે વેગ is equal to K into A raise to જે છે એ એ એ રેસ ટુ આપણે લખીએ એન વન અને B raise to N two. આ રીતે હું ધારો કે લખું. અહીં ધારો કે જે એ છે એ એ ધારો કે પ્રક્રિયક અને બી ધારો કે નિપજ લઈએ આપણે, આ બંનેની વાત કરીએ તો પ્રક્રિયક એના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ, અહીં જે ઘાતાંક આપેલી છે આ ઘાતાંકને પ્રક્રિયા ક્રમ તરીકે ઓળખવામાં આવે છે. માટે એન વન બરાબર એ પ્રક્રિયા ક્રમ તરીકે ઓળખાય છે. એટલે કે કોઈ પણ પદાર્થની પ્રક્રિયા જે હોય એ પ્રક્રિયાની અંદર રહેલા ઘાતાંકને, પ્રક્રિયા સમીકરણની અંદર રહેલા ઘાતાંકને તેને પ્રક્રિયા ક્રમ ક્રમ કહે છે. અહીં કોઈ પણ પદાર્થની, કોઈ પણ પદાર્થ હોય વિદ્યાર્થી મિત્રો, એ કોઈ પણ પદાર્થની જે ઘાતાંક હોય એ ઘાતાંકને પ્રક્રિયા ક્રમ કહેવામાં આવે છે. તો આ થઈ ગયો તેનો પ્રક્રિયા ક્રમ. હવે હું વાત કરું તો દરેક પ્રક્રિયક અથવા તો દરેક નિપજ જે હોય એ દરેક નિપજ અને પ્રક્રિયકની ઘાતાંકના સરવાળાને સરવાળાને કુલ ક્રમ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે મળી ગયો કુલ ક્રમ. હવે આપણે જે વેગ શીખ્યા એ વેગ સાંદ્રતા પર સમય, એટલે કે આપણે તમને ખબર છે કે મોલ પ્રતિ લીટર પ્રતિ મિનિટ અથવા તો સેકન્ડ એવું આપણે મેળવતા હતા. તેવી જ રીતે આ જે પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયાઓ અલગ અલગ સમયની અંદર થતી હોય છે, સેકન્ડની અંદર, મિનિટની અંદર, વર્ષની અંદર. માટે આ જે એકમ હોય છે વિદ્યાર્થી મિત્રો, એ એકમ હંમેશા બદલાય છે. સાંદ્રતા પર મિનિટ આપણે કહીએ છીએ, એ મિનિટની અંદર ઘણી વખત એવું થાય છે કે મિનિટ, દિવસ કે પછી વર્ષની અંદર તે ટી લખવામાં આવે છે. હવે વાત કરીએ કેના અલગ અલગ એકમોની અને પ્રક્રિયાઓની. તો જે આ પ્રક્રિયા ઘાતાંકની વાત કરી, એ ઘાતાંકને આપણે પ્રક્રિયા વેગ તરીકે ઓળખીએ છીએ. તમે તમને મેં હમણાં હાલ એવું કીધું વિદ્યાર્થી મિત્રો, તો તેની અંદર અલગ અલગ જે પ્રક્રિયાઓ છે એ અલગ અલગ પ્રક્રિયાઓની અંદર પ્રક્રિયા ક્રમ જીરોથી લઈને અનંત સુધીની વાત કરીએ તે સમયે તેમનો કે હોય છે, આપણે અચળાંકની વાત કરી, વેગ અચળાંક, એ વેગ અચળાંકનું મૂલ્ય શું હોય છે તેની વાત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમારી સામે અહીંયા અલગ અલગ ક્રમની પ્રક્રિયાઓ લખી છે. શૂન્ય ક્રમની, પ્રથમ ક્રમની, દ્વિતીય ક્રમની અને એન ક્રમની પ્રક્રિયાઓ. તો આ સમયે દરેક સમયે જે કેની વેલ્યુ હોય છે એ બદલાતી રહે છે. કેના એકમની જે વાત કરીએ, હમણે લગભગ કેનો એકમ હોય એટલે કેનો એકમ સામાન્ય રીતે આપણે લખીએ છીએ સાંદ્રતા પ્રતિ સમય. તો સાંદ્રતા સામાન્ય રીતે મોલ પર લીટરની અંદર મપાય છે. તો જ્યારે શૂન્ય ક્રમની પ્રક્રિયા હોય ત્યારે કેનો એકમ થશે સેકન્ડની અંદર કહીએ તો મોલ પ્રતિ લીટર પ્રતિ સેકન્ડ. જો પ્રથમ ક્રમની પ્રક્રિયા હશે તો એનો એકમ થશે પ્રતિ સેકન્ડ. દ્વિતીય ક્રમની પ્રક્રિયા હશે તો એનો એકમ થશે મોલ પ્રતિ litre second whole square raise to minus one into second inverse. એવી જ રીતે એન ક્રમની પ્રક્રિયા માટે પણ આપણને આપેલું છે. તો આ દરેક વસ્તુ જે હોય છે વિદ્યાર્થી મિત્રો, આના એકમો કેના તે યાદ રાખવા જરૂરી હોય છે. તો આ પ્રકારે અલગ અલગ પ્રક્રિયા ક્રમ માટે કેના મૂલ્યો અલગ અલગ જોવા મળે છે.